ના રે ના, તે ટીવી પછાડી હોય તો.
એ હારું, તમે ટીવી લઈ લ્યો, બીજું હું.
ગામમાં ગયા ટીવી રિપેર કરાવવા, પચીસો નો ખર્ચો થયો.
પણ ભલે ને પચીસો રૂપિયાનો ખર્ચો થયો, હવે આપણે ટીવી તો જોવાય છે.
હમ તારે બેઠા બેઠા ટીવી જોવી છે, કઈ કામ નથી કરવું.
પણ કામ હોય ત્યારે હું ટીવી નહીં જોઉં.
એટલે આપણે પાંચસો વીઘા જમીન છે, કામ તો હોય જ તે ને.
તો પણ તડકો હોય ત્યારે હું ટીવી જોઈશ અને તડકો ન હોય ત્યારે હું કામ કરીશ.
તડકો તો આખો દિવસ હોય.
તો આખો દિવસ હું ટીવી જોઈશ.
સાનો માનો રે ને.
લાવો હવે હું ટીવી લઈ લઉં, તમને વજન લાગ્યો હશે.
તને કીધું ને ટીવી તો હું જ લઈશ, તે ટીવી પછાડી હોય તો.
એ હારું. હે ભોળા દાદા, ટમટમ કાકાએ કેમ વાડીમાં શીંગ વાવી અને તરબૂચ કાકાએ બાજરી વાવી?
એ તરબૂચ બાજરી ખાતો હશે એટલે બાજરી વાવી, અને ટમટમ સિંગ ખાતો હશે એટલે સિંગ વાવી.
પણ આપણે તો બાજરી ને શીંગ ને બધું ખાવી, તો આપણે કેમ કાંઈ નથી વાવતા?
એ તું આવ્યો ને તે હું ખેતી ભૂલી ગયો. પાંચસો વીઘા જમીન છે તો વેસાતું લાવીને ખાવી.
પણ ખાવું તો પડે જ તેને, કઈ ભૂખ્યું થોડું રહેવાય.
આ ઈ હાસુ હો.
તો લાવો હવે હું ટીવી લઈ લઉં.
તને કીધું ને તે ટીવી પછાડી હોય તો.
એ હારું. હે બોલ ઓલું હોશે.
ઓ બાપા, ઓ બાપા,
ઊભા રહ્યો, નાનું કૂતરું છે.
હે
ઓય બાપા, ઓય બાપા,
જોતો ખરો, ટીવી તોડી નાખી.
મેં ક્યાં ટીવી તોડી? તમે ટીવી પસાડી.
આ પણ તે મને બીવડાવ્યો એમાં ટીવી તૂટી ગઈ.
પણ મને એમ થયું કે કાંઈક જનાવર આવ્યું.
હું તું તે
તો હાલો હવે પાછા ટીવી રિપેર કરાવી આવી.
એ હવે ટીવી રિપેર નથી કરાવી, હાલ વાડીએ વ્યાજ આવી.
એ હારું, તો ટીવી લઈ લ્યો.
એ ટીવી અહીંયા ભલે પડી, ટીવી ભલે ટમટમ જોતો,
પણ ટીવી તો બગડી ગયેલું છે, તો ટમટમ કાકા કેમ ટીવી જોશે?
એટલે એમ ટીવી જોવાનું નથી કેતો, ટમટમ વાડીએ આવશે એટલે ટીવી અહીંયા પડ્યું એટલે જોહે જ તે ને.
હે યો બોલો, મને તો કાંઈ સમજાતું ના. બગડી ગયેલું ટીવી છે તો ટમટમ કાકા કેમ ટીવી જોશે?
એ તને કાંઈ નહીં સમજાય, હાલ વાડીએ.
એ હારું.
દાંત હું કાઢે?
તો પણ બે વર્ષથી બગડી ગયેલું ટીવી ઓયડીમાં પડ્યું હતું. આજ આપણે ટીવી રિપેર કરાવ્યું તો ટીવી વાડીએ જ ન પગ્યું.
ઈ તારા લીધે ટીવી વાડીએ નો પહોંચ્યું.
પણ મને ટીવી લેવા દીધું હોત ને તો અત્યારે આપણે ટીવી જોતા હોત.
પણ એટલે તારી ઉપર મને વિશ્વાસ નહોતો, મને એમ હતું તું ટીવી પછાડે.
તમે ટીવી ફસાડ્યું ને, મારી ઉપર થોડોક વિશ્વાસ રખાય.
હા, ઈ હાસુ. હવે હું
ખોટા ખોટા પચીસો રૂપિયા ગયા.
તો હું પચીસો રૂપિયાનું કાંઈક ખાધું હોત તો સારું હતું.
આ ઈ હાસુ.
ઈ ભોળા દાદાની બેઠા છે ને,
એ હજી ગામમાંથી આવ્યા છે.
તો હાલો દાળ પૂરી ખાવા.
હે, કોણ દાળ પૂરી ખવડાવે?
એ હું દાળ પૂરી ખવડાવું અને અરે પૈસા આપું.
એટલે
તમારે મને પાંચસો રૂપિયા આપવાના. જો તમે દાળ પૂરી ખાઈ જાવ તો હું તમને હજાર રૂપિયા આપીશ, નકર તમારા પાંચસો રૂપિયા જાહે.
હે, તો તો હારું જ તે ને. આ એટલે હજી આપણે ખાધું નથી, દાળ પૂરી ખાઈ આવી અને પૈસા લઈ આવી.
એ હારો, હાલો દાળ પૂરી ખાવાની મજા આવી જાહે. લાવો દાળ પૂરી ખાવી.
પેલા પૈસા તો આપો.
અલ્યો હજાર રૂપિયા, અમારે બે ને દાળ પૂરી ખાવી છે.
ભોળા દાદા, આજ તો એટલી દાળ પૂરી ખાવી ને બે ત્રણ દિવસ ભૂખ ન લાગવી જોવે.
હા, દાળ પૂરી ખાવી અને પૈસા લેવા છે.
લ્યો, દાળ પૂરી ખાઈ જાવ.
હે, આવું છે?
દાળ? પણ તમે તો દાળ પૂરી ખાવાનું કહેતા હતા ને.
હા, એટલે હજી કહું તો શું, દાળ પૂરી ખાઈ જાવ એટલે હું તમને ડબલ પૈસા આપી દઉં.
પણ આ દાળ થોડી ખવાય.
હું તો આ દાળની વાત કરતો હતો, તમે આ દાળ પૂરી ખાઈ જાવ ને એટલે હું તમને ડબલ પૈસા આપી દઉં.
પણ આ દાળ પૂરી કેમ ખાવી?
તમારે આ દાળ પૂરી ખાવી પડશે તો જ પૈસા મળશે.
એ અમારે આ દાળ પૂરી નથી ખાવી.
તો તમારા પૈસા પૂરા.
લો બોલો, કેવા માણસ છે, છેતરવાના ધંધા કરતા હોય ને.
હું તમને પણ દાળ પૂરી તો ખવડાવું છું.
ભોળા દાદા, આપણે એમ માનવાનું ટીવી રિપેરિંગ કરવાના.